તો દ્વારકાની પદયાત્રાની શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે અને આપણે અત્યારે વાંકાનેર બાઉન્ડ્રી પાસે છીએ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ એને કહેવાય ઠાકરની જ્યોત. એટલે જ્યારે કોઈ પણ સંઘ કોઈ જગ્યાએ હોલ્ડ કરે અથવા જ્યાં રાતવાસો કરવાનો હોય, વિશ્રામ કરવાનો હોય અથવા ભોજન માટેનો બ્રેક લેવાનો હોય ને, ત્યાં એ લોકો પહેલાં ભગવાન માટે આરતી કરે, આ રીતે જ્યોત કરે અને ભગવાનને માથું નવાવી ઠાકરને યાદ કર્યા પછી એ લોકો જમવા જાય અંદર. અત્યારના ઠાકરની જ્યોત થઈ રહી છે. અને આ જે છે એ પગપાળા સંખ્યાનો ત્રાજ. કયું તાલુકો? માતર તાલુકો. અને આ ગામનું નામ છે ત્રાજ ઇન્દ્રવાણા. અને એ લોકો અત્યારના ઠાકરની જ્યોત કરીને પછી જમવા જશો. વાહ વાહ, જય દ્વારકાધીશ.
પાંત્રીસ દિવસ.
ત્રીસ પાંત્રીસ લોકોનો.
હા,
આ આ કઈ રીતે હોય? ઠાકરની જ્યોત ક્યારે ક્યારે થાય?
એ હાંજ હવાર
હાંજ સવાર થાય બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
હા,
અને સવારે કેટલા વાગે થાય?
હવારમાં ત્યાંથી નીકળવે ને એ વખતે જોત કરીને પછી જ નીકળવાનું.
સવારે ત્યાંથી નીકળે.
અચ્છા, સવારના માની લો નાસ્તો કઈ કર્યા પહેલા જ્યોત કરી.
એટલે અહીંથી ચાર વાગે ત્રણ વાગે જ્યારે નીકળવું હોય ત્યારે ઠાકરની જોત કરીને પછી જ નીકળવું એમ.
હા,
વાહ વાહ. અને કેટલામી આ પદયાત્રા છે તમારી સંઘની?
અમારા છે ત્રીસથી ચાલીસ જણ.
ત્રીસ. તમને કેટલામી પદયાત્રા છે? વર્ષ કેટલા વર્ષ થયા?
અમારા ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ, ત્રીજું વર્ષ.
ત્રીજું વર્ષ છે. અને હવે કેટલા દિવસે પહોંચશો ત્યાં?
ત્યાં પહોંચવાનું તો હવે લગભગ સાતથી આઠ દિવસ લાગશે.
તમારું ગામ કેટલા, વસ્તી કેવડી ગામની?
ગામની વસ્તી છે પાંચ હજાર.
પાંચ હજાર.
હમ માલધારીના પચાસ કરશે.
અને માલધારીઓ કેટલા? પચાસ ઘર.
હમ
એ મોટા ભાગના બધા સંઘમાં જોડાય કે વારાફરતી?
ના, આવે છે ને, બધા આવે છે, વારા ફરતી વારા ફરતી બધા જ હોય છે.
બધા આવે છે વારાફરતી, અલગ અલગ સંઘમાં આવતા હશે.
હા હા, સંઘ અમારો જ હોય છે, પણ શું છે, આ વખતે ઘરના બધા એક હંગાત તો આવે નહીં
આ જ સંઘમાં સંઘ આ જ.
હા, બરોબર બરોબર.
એ રીતે.
પાછો અડધા અહીંયા કામ ધંધો સંભાળવો પડે.
હા, એ તો કરવું જ પડે ને, માલ ઢોરનો ધંધો કરતા હોય.
બરોબર છે. માલઢોરનું કામ અહીંયા એની રખેવાળી કરવી પડે અહીંયા.
હા,
વાહ. તો કેટલા દીની તમે રજા રાખી?
અમારે પંદર દિવસની રજા પડવાની.
પંદર દિન રજા.
હમ
તો શું સીધું લઈને નીકળ્યા આમાં? આ ગાદલા ગોદડા તો દેખાય છે આમાં.
એમાં એ તો બધું રાખવું જ પડે ને હારે.
પછી આ પાણીની વ્યવસ્થા હારે.
પાણીની વ્યવસ્થા, ખાવા પીવાની વ્યવસ્થા બધી હારે,
વાહ,
બધું સંભળાય.
સરસ સરસ. લ્યો, ચૂલા પણ ભેગા લઈ નીકળ્યા, ક્યાંક ન મળે અન્નક્ષેત્ર તો
હા હા હા, આજથી જ ચાલુ થયું છે, બાકી બનાવતા જ આવી છે.
એટલે સીધું ભેગું લેવાનું એમ.
બધું ભેગું જ. હા,
અરે વાહ વાહ. તો કેટલા રસ્તામાં હોલ્ડ કરશો હવે?
હવે રસ્તામાં બે થી ત્રણ જગ્યાએ આવે રોકાવાનું.
બરોબર. ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.